નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વડોદરાની ઈશ્વા દેસાઈએ ગોવા ખાતે યોજાયેલ નેશનલ સી સ્વિમિંગ સ્પર્ધામાં બીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. સી સ્વિમિંગ સ્પર્ધા એક્ટિવ ક્રાઉન બે હજાર પચીસ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. સી સ્વિમિંગ એટલે સમુદ્રમાં આયોજિત તરણ સ્પર્ધા, જેમાં આ સ્પર્ધામાં સત્તરથી ચાલીસ વર્ષની ફિમેલ ભાગ લે છે. આ સ્પર્ધા ગોવા ખાતે યોજાઈ હતી, જેમાં વડોદરાની ઈશ્વા દેસાઈની સાથે ત્રીસથી વધુ મહિલાઓએ ભાગ લીધો હતો. આ સી સ્વિમિંગ સ્પર્ધા બે કિલોમીટરની યોજાઈ હતી, જેમાં વડોદરાની ઈશ્વા દેસાઈએ તમામ સ્પર્ધકોને પાછળ રાખીને બીજો ક્રમાંક મેળવ્યો હતો. Vadodara મહાનગરપાલિકાના સિનિયર કોચ તરીકે ફરજ બજાવતા આકાશ મોદીના નેતૃત્વમાં તમામ પ્રેક્ટિસ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ઈશ્વા દેસાઈએ બીજો ક્રમાંક મેળવ્યો હતો. વિજેતાને ગોવાના સીએમના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ વિજય માટે ઈશ્વા દેસાઈએ Vadodara મહાનગરપાલિકાના સિનિયર કોચ આકાશ મોદીને શ્રેય આપ્યો હતો.
હવે ગોગલ્સ છે ને, આ સાઈડ ટર્ન ટર્ન આ સાઈડ ફેસ આમ ઊભી રહો. લુક આમની તરફ નહીં જોવાનું, મેં કેમેરા છે જ નહીં. સ્પર્ધામાં ગયા હતા, કેટલા અ, લોકો ત્યાં ભાગ લીધો હતો અને કેવી રીતની સ્પર્ધા હતી, શું સ્પર્ધા હતી એમાં?
Basically national level sea swimming competition હતી જે ગોવામાં થઈ હતી અને ઓલ ઓવર ઇન્ડિયાથી બધા લોકો આવ્યા હતા. મેક્સિમમ મહારાષ્ટ્ર અને તમિલનાડુથી લોકો આવ્યા હતા. ગુજરાતમાંથી વડોદરામાંથી હું એકલી સ્વિમર હતી અને મારી ઇવેન્ટ જે કે seventeen to forty years female છે, એમાં ટોટલ થર્ટી પાર્ટિસિપન્ટ્સ હતા ફિમેલમાં.
આ ઈ- આ ઇવેન્ટ શું હોય છે? સી સ્વિમિંગ શું હોય છે?
સર, પૂલ સ્વિમિંગ બધાને ખબર છે કે એમાં ગાઈડન્સ સાથે લેન લાઇનમાં તમે સ્વિમિંગ કરી શકો. સી સ્વિમિંગમાં તમે દરિયાના વચ્ચે જાઓ છો, દરિયાની આગળ તમારે પોતે પોતાનું ગાઈડન્સ કરવાનું હોય છે અને પોતે પોતાનો રસ્તો શોધીને બહાર આવવાનું હોય છે. એના પહેલાં એક દિવસ પહેલાં એક ટ્રેનિંગ જેવું હોય છે, જેમાં અમને ડાયરેક્શન સમજાવવામાં આવે છે કે કઈ સાઈડ કઈ રીતે જવાનું અને પછી એ જ રીતે તમારે પાણીમાં જઈને બહાર આવવાનું રહે છે. અને એમાં અલગ અલગ મીટર્સ હોય છે. ફોર એક્ઝામ્પલ, સ્વિમિંગ પુલમાં મેક્સિમમ ફિફ્ટીન હંડ્રેડ મીટર્સ સુધી તમારું ઓલિમ્પિક ડિસ્ટન્સ છે, પણ સી સ્વિમિંગમાં one kilometre, two kilometres, five kilometres અને ટેન કિલોમીટર્સ એવી રીતનું રહે છે.
કેટલું ડિફિકલ્ટ હોય છે સી સ્વિમિંગ ને આ પુલ સ્વિમિંગ?
ડિફિકલ્ટી લેવલમાં તો એટલું કહીશ સર કે દરિયાની વચ્ચે તમને કોઈ છોડી દે ને તમને કહે કે હવે કિનારો શોધો, તો એ ડિફિકલ્ટી લેવલ રહે છે, કારણ કે મારા જેવા વ્યક્તિ જેને ચશ્મા છે અને they can't see the sea shore, તો એ આમ તેમ ફરતા ફરતા ડિરેક્શન શોધે, તો એ થોડું ડિફિકલ્ટ રહે છે.
કેવો રોમાંચ કેવો રહ્યો?
રોમાંચમાં તો એવું લાગ્યું સ્ટાર્ટિંગમાં કે બહુ સરસ વેવ્સ છે, બહાર નીકળી તો સારી રીતે જઈશું, પણ એ એક હતું કે ના, ગયા છે તો જીતવાનું જ છે અને બહુ સારી રીતે જીતીને આવવાનું છે. That's it.
Thank you બેટા.
Thank.